તો રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો. આપણે સતી પાનબાઈના મંદિર અત્યારે આવી ગયા અને રંગોળી પૂરી નાખી અને થોડીક બાકી છે. તો જો આ તોરણ બનાવ્યું છે, કેમ કે આ કાલે અમારે ભાઈઓના બધા અહીંયા દર્શન કરવા માટે આવે ને, એટલે પછી અહીંયા પગે લાગે, ખીર પાનબાઈની બનાવે અને બધા ઘરેથી અબોટ પાણીની ખીર લઈ અને ધજા ચડાવે, ચુંદડી લાવે અને માનતા હોય તો ચોટલા ને એવું બધું લાવે. એટલે ચાલુ જ હોય. અને અમારા ભાઈઓના બધા આવી ગયા છે અને અમારા ભાઈ નનકા આવી ગયા. જય માતાજી નકશુભાઈ.
જય માતાજી.
અને જુઓ, બધાને પ્રસાદી લેવા માટે હાથ ન બગડે એટલે એક સુવિધા નવી, કેમ કે ચમચી અને વાટકી છે ને એમાં ખીર લેવા માટે, એટલે પ્રસાદી ખૂટી રહે. અને બધું જુઓ, મંદિરને બધું સાફ સુફ કરીને અખંડ દીવો પણ ચાલુ કરી નાખ્યું. દર વર્ષે આપણે આવું જ અહીંયા કરી છે. મારા ગોરિયા પરિવારના બેન છે સતીબેન, જુઓ. અને પાણીની સુવિધા પણ કરી નાખી છે. જો અહીંયા પાણી દેખાડી દઉં. જો અહીંયા કણે આપણે હાથ ધોવાનો કેન પાણીનું ફૂલડા રહ્યા ને, અને આ ફિલ્ટર વાળું પાણી, અને વળી માટલી પણ ભરેલી પાણી. અને મંદિર ઉપર ચુંદડી દેખાડી દો પછી. આવશે કાલ નવી. તો રામ રામ ને સીતારામ. વાગી ગયા છે 7 અને આ સુરાપુરા દાદા અત્યારે રંગોળી પૂરવાનું કામકાજ હવે થોડુંક જ બાકી છે. અને રામ, નવા વર્ષના બધાને Ram Ram.
Hello guys.
Happy birthday to you. કેમ કે સુરાપુરા દાદા આપણે આવી ગયા છે અને મસ્ત મજાનું ગોવિંદભાઈ રંગોળી પૂરી છે. અમારા ભાઈબંધ અને કાનજીભાઈ કેમેરામેન બીના છે અંધારામાં.
Bye bye.
એટલે કાનજીભાઈ અને નકશુભાઈ ને જનકભાઈ હુવાના છે રંગોળીની ધ્યાન રાખવા માટે, નકર અહીંયા કૂતરા આવે તો વીખી નાખે.
Bye bye.
Kanjibhai, તમારું નામ આવી ગયું.
કાનજીભાઈ આવવાના છે સવારમાં ગરમ પાણી લઈને, એટલે આ બે નવરાવાના ફટાકડા તા ભાઈ લેતા આવશે નહીં. જય માતાજી.
Hello guys.
પણ તમારું કાનજીભાઈ નું તાઈ હુવાના નામ નો આવ્યું. નક્ષભાઈ.
નકશુભાઈ ને જનકભાઈ હુવાના. મજાની ગોવિંદભાઈ રંગોળી પૂરી નાખી. સુરાપુરા દાદાએ પાણીની સુવિધા કમ્પ્લેટ એકદમ મસ્ત મજાનું બધું. કૂતરા નો આવે એવી સુવિધા કરી નાખી છે. અને મસ્ત મજાનું જો કાનાભાઈ કેમેરામેન. તો અમારી ચેનલને લાઈક, શેર અને
સબસ્ક્રાઇબ.
અને નવા નવા વિડીયો અમારા જેમ.
અગજર એલા જોવું હોય તો. અગજર આમ પર રાખજે, અગજર જોવું હોય તો.
જો આમ પાસ ભાઈ કાકા હા જો જો.
ઘા કરી લેવાના, પેલા આમ બીજા રોડે તમારે અહીંયા નથી જવા દ્યો. જો, વાય જવાનું. જે ઘા કે પાણા ઘા કેટલા પાછું વળે.
ખારું થયું.
એ વંગો નથી નાખી દેવાનો.
હું આમ જાત. હવે ઇનતા વરે રોડ.